આજરોજ આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનો જન્મદિવસ હોય, એ નિમિત્તે અહીંયા શ્રીનિવાસ વૃદ્ધાશ્રમ ખાતે અઠવાલાઇન પોલીસ સ્ટેશન સુરત શહેર તથા ગોપાલ વૃંદાવન ટ્રસ્ટ દ્વારા અહીંયા જે વડીલો છે તેમની સાથે ભોજન લેવામાં આવેલ છે અને બીજું કે વડીલોને કંબલ વિતરણ કરવામાં આવેલ છે અને એમના આશીર્વાદ મેળવવામાં આવેલ છે.
મારું નામ શીતલભાઈ શ્રોફ છે. આ અમારું વૃદ્ધાશ્રમ અમે બનાવેલું છે અને તેનું નામ છે શ્રીનિવાસ વૃદ્ધાશ્રમ. એ અહીંયા અંબાજી રોડ પર ઝટપટિયા હનુમાનજીનું મંદિર છે, એ ગલીમાં આવ્યું છે અને આજે 18મું વર્ષ ચાલે છે. આજે આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનો જન્મદિવસ હતો, તો તે નિમિત્તે આપણે અહીંયા કંબલ વિતરણનો પ્રોગ્રામ અને ભોજનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
હવે કેટલા વૃદ્ધાઓ અહીંયા રહે છે આશ્રમ?
અહીંયા 23 વડીલો રહે છે, જેન્ટ્સ લેડીઝ મળીને 23 વડીલો રહે છે.
એટલે શું કહેવા માંગો છો આપ?
બસ, એટલે આ લોકો અહીંયા બહુ શાંતિથી રહે છે. એટલે ઘણા લોકો એવું માને કે વૃદ્ધાશ્રમ એટલે શ્રાપ કહેવાય, પણ એવું નથી. સિંગલ લોકો હોય કે હસબન્ડ વાઈફમાંથી બે જણ એક્સપાયર, એક જણ એક્સપાયર થયું હોય તો એ લોકોને રહેવા માટે આ આશીર્વાદ સમાન છે. એટલે વૃદ્ધાશ્રમ શ્રાપ છે એવું હું માનતો નથી એમ. એટલે આવા વૃદ્ધાશ્રમો થવા જોઈએ.